કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે આ અગાઉના વિડીયોની અંદર સ્વાધ્યાય ચાર પોઈન્ટ બેની શરૂઆત કરી હતી, જેમાં આપણે આની આગળના બે વિડીયોની અંદર અવયવીકરણની રીત શીખ્યા હતા અને અવયવીકરણની રીતે આપણે પહેલા વિડીયોની અંદર એકથી લઈને પાંચ દાખલા અવયવીકરણના પૂરા કરાવ્યા અને ત્યાર પછીના વિડીયોમાં છથી લઈને દસ દાખલા પૂરા કરાવેલા છે. જો મિત્રો તમે હજુ સુધી એ વીડિયો ન જોયો હોય ને તો ખાસ જોઈ લેજો, કારણ કે તમારે મિત્રો એ વીડિયો જોવો જ પડશે, કારણ કે આપણે આજે જે સ્વાધ્યાય ચાર પોઈન્ટ બે શીખવા જઈ રહ્યા છે જેમાં આપણે કેટલાક દાખલા આપેલા છે, જે દાખલા વ્યવહારિક છે. એટલે મિત્રો સૌથી પહેલાં તો આપણે આ તમામે તમામ દાખલામાં રકમ વાંચવાની, સમીકરણ બનાવવાનું અને ત્યાર પછી સમીકરણ બનાવ્યા પછી જે આપણે અવયવીકરણની રીતે ઉકેલ મેળવશું ને એના માટે મિત્રો તમારે એ રીત શીખવી બહુ જરૂરી છે. એટલે ખાસ એ દસે દસ દાખલાની પ્રેક્ટિસ તમે કરી લેજો અને ત્યાર પછી તમે આ વિડીયોને શાંતિથી જોજો, તમને બધું જ ક્લિયર થઈ જશે. કારણ કે મિત્રો અવયવીકરણની રીત ખરેખર બહુ સિમ્પલ જ છે. ધોરણ આઠમાં પણ આવતી હતી, ધોરણ નવમાં ચેપ્ટર નંબર બેમાં પણ આવી ચૂકી છે, તમારે ધોરણ દસમાં ચેપ્ટર નંબર બે બહુપદીઓમાં પણ આવી ચૂકી છે. એટલે તમારા માટે એકચ્યુઅલમાં તો નવી વાત છે જ નહીં, પણ હજી ઘણાને નથી આવડતી હોતી, એટલા માટે ખાસ તમને કહું છું કે જેને નથી આવડતી એ ખાસ એ વીડિયો જોઈ લેજો. દસ દાખલા પૂરેપૂરા જોશો ને એટલે અવયવીકરણની રીત તમારા માટે મિત્રો ખૂબ જ સિમ્પલ થઈ જશે, તમને બધાને આવડી જશે. ચાલો શરૂઆત કરીએ દાખલા નંબર બેમાં, જેમાં આપણને આપેલી છે રકમ કે એક પ્રાકૃતિક સંખ્યામાં બાર ઉમેરતા, એક પ્રાકૃતિક સંખ્યા જેમાં બાર ઉમેરવામાં આવે છે, મળતું પરિણામ તે પ્રાકૃતિક સંખ્યાના વ્યસ્તથી પાછું એકસો ને સાહીઠ ગણું છે, તો તે પ્રાકૃતિક સંખ્યા આપણે શોધવાની છે. ચાલો ધારી લઈએ કે પ્રાકૃતિક સંખ્યા આપણને ખબર નહીં કઈ છે, એક્સ છે, બરાબર ને? લખો ધારો કે ધારો કે તે પ્રાકૃતિક સંખ્યા તે પ્રાકૃતિક સંખ્યા એક્સ છે અને તેનો વ્યસ્ત કરતો કેટલો આવે, અને તેનો વ્યસ્ત અને તેનો વ્યસ્ત વ્યસ્ત એટલે શું આવે, એકના છેદમાં એક્સ છે, બરાબર ને? આ બે વસ્તુ આપણને મળી ગઈ છે. સંખ્યા આપણને મળી ગઈ છે એક્સ અને એનો વ્યસ્ત આપણને મળી ગયો છે એકના છેદમાં એક્સ. હવે આપણે ગોઠવણી કરીએ જે આપણને આપેલું છે. પ્રાકૃતિક સંખ્યા એક્સમાં, એટલે કે પ્રાકૃતિક સંખ્યા કોઈ આપણને એક્સ આપેલી છે, એ એક્સમાં આપણે બાર ઉમેરવામાં આવે ને તો જે જવાબ છે ને જવાબ એ તેના વ્યસ્તથી એકસો ને સાહીઠ ગણું છે. એટલે કે આનો વ્યસ્ત આ રહ્યો એકના છેદમાં એક્સ, આના વ્યસ્તથી એકસો ને સાહીઠ ગણું છે, એટલે એકસો ને સાહીઠ ગુણાકાર કરવા પડે, બરાબર છે ને? ચાલો સોલ્યુશન કરીએ આને આપણે. એક્સના એક્સ પ્લસ બારના બાર બરાબર એક ગુણ્યા એકસો સાહીઠ એટલે એકસો સાહીઠ જ થશે અને અહીંયા છેદમાં એક્સ આવશે. આ મિત્રો એક્સનો ગુણાકાર અહીંયા બંને જગ્યાએ કરવો પડે, બાર જાડે પણ કરવાનો, એક્સ સાથે પણ કરવાનો. એક્સ ગુણ્યા એક્સ કરો એટલે એક્સ સ્ક્વેર થાય, પ્લસ એક્સ ગુણ્યા બાર કરો એટલે બાર એક્સ થાય, અને આ બાજુ એકસો સાહીઠ તો છે જ, એટલે એકસો સાહીઠને એકસો ને સાહીઠ. આને અંદર લઈ આવો તો એક્સ સ્ક્વેર પ્લસ બાર એક્સ, આ પ્લસમાં તો એ કેવું બનશે હવે માઇનસ એકસો ને સાહીઠ બરાબર જીરો. ચાલો જેની જરૂર હતી એ આપણને મળી ગયું છે અને આ જ ઇમ્પોર્ટન્ટ છે, સમીકરણ મેળવવું જ બહુ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે ઘણા બધાને વિદ્યાર્થીઓને આ જ નહીં મળતું હતું, બરાબર છે. લખીએ પાછળના ઉકેલ મેળવીએ આનો, એક્સ સ્ક્વેર પ્લસ બાર એક્સ માઇનસ એકસો ને સાહીઠ. ચલો એક્સ સ્ક્વેર પ્લસ બાર એક્સ માઇનસ એકસો ને સાહીઠ બરાબર જીરો. હવે મિત્રો એકસો ને સાહીઠ જે આપણને આપ્યા છે ને, એકસો સાહીઠના આપણે ભાગ એવી રીતે કરવાના છે કે જે બે ભાગનો માઇનસ કરતાં કેટલા મળે? બાર મળે, બરાબર છે. જે બે ભાગના માઇનસ કરતાં બાર. તો શું કરવાનું? તો કે જો આના પહેલાં ભાગ કરો, એટલે આના ભાગ મને ખબર છે ત્યાં સુધીમાં સોળ છે, એટલે એંસી એંસી દુ એકસો ને સાહીઠ. એંસીના અડધા કરો, આના ડબલ કરવાના, તો એંસીના અડધા કેટલા થાય? ચાલીસ. ડબલ કરો તો કેટલા આવે આના? ચાર. ચલો ફરીથી એંસીના અડધા કરો તો કેટલા આવશે? વીસ. સોરી ચાલીસના અડધા કેટલા આવશે? વીસ. ને ચારના ડબલ કરો તો કેટલા આવશે? આઠ. વીસ ગુણ્યા આઠ એકસો ને સાહીઠ, અને વીસમાંથી આઠ કાઢો તો આપણને બાર પણ મળી જાય છે. મતલબ કે આ જે છે ને આ હાઇલાઇટ કરું છે ને મિત્રો, એ આપણો જવાબ થાય છે, બરાબર છે, એ આપણો જવાબ. હવે ત્યાં નિશાની મૂકી દઈએ આપણે, તો મોટી સંખ્યામાં જે છે ને મિત્રો અહીંયા મધ્યમ પદમાં છે ને એ ક્યાં આવશે? મોટી સંખ્યામાં આવશે. અને બાકી બચી ત્યાં શું કરવું પડશે આપણે? માઇનસ, કેમ કે પ્લસ વીસ અને માઇનસ આઠ કરું ને તો જ પ્લસ બાર જવાબ આપણો થાય છે, બરાબર. જે લોકોએ આની આગળના વીડિયો જોયા છે ને એને આ જરાય વાંધો નહીં આવ્યો સમજવા માટે. હવે ગોઠવણી કરી દઈએ આપણે જે કરીએ છીએ. ચલો એક્સ સ્ક્વેરનું એક્સ સ્ક્વેર જ આવશે, પ્લસ વીસ એક્સ માઇનસ આઠ એક્સ માઇનસ એકસો ને સાહીઠ બરાબર જીરો. હવે આપણે બે બેના ગ્રુપ બનાવી દઈએ છીએ, બધાને ખબર જ છે ને મિત્રો આ શું કરીએ છીએ આપણે, બે બેના ગ્રુપ બનાવી દઈએ છીએ. ચલો એક્સ સ્ક્વેર પ્લસ વીસ એક્સ છે અહીંયા, એટલે આમાંથી ખાલી એક્સ જ કોમન નીકળશે, તો અંદર શું વધશે? એક્સ પ્લસ વીસ વધશે. અહીંયા આઠ કોમન નીકળી શકે એટલે આઠ કોમન કાઢો એટલે અંદર એક્સ પ્લસ એકસો સાહીઠ ભાગ્યા આઠ કરો એટલે કેટલા આવે? વીસ આવે.
બરાબર જીરો. હવે તમે કહેશો સર અહીંયા પ્લસ તમે કેમ લઈ આવ્યા, અહીં તો માઇનસ છે. એટલે પણ અહીંયા માઇનસ છે, પણ અહીંયા માઇનસ છે ને, કૌંસ કરવું એટલે માઇનસ માઇનસ પ્લસ કરી દેવાનું, બરાબર, સાચી રાખવાની. એક્સ પ્લસ વીસ અને એક્સ માઇનસ આઠ, એક્સ માઇનસ આઠ બરાબર જીરો. એક્સ પ્લસ વીસ છે ને, હવે મિત્રો શું થશે, એક્સ પ્લસ વીસ બરાબર પણ જીરો લખાય અને આ બાજુ એક્સ માઇનસ આઠ બરાબર પણ જીરો લખાય. આ પ્લસ વીસ છે, હવે માઇનસ વીસ બનશે, એક્સ બરાબર માઇનસ વીસ અને આ માઇનસ આઠ છે શું બનશે હવે પ્લસ. હવે તમે જુઓ મિત્રો, આપણને જવાબ બે મળ્યા, એક્સ બરાબર માઇનસ વીસ મળે છે, બીજો એક્સ બરાબર આઠ મળે છે. આમાંથી આપણો જવાબ કયો? ચાલો જણાવો મને, જણાવો તો આમાંથી આપણો જવાબ કયો? તમે કહેશો કે બંને જવાબ હોઈ શકે ને, બરાબર. એક્સ બરાબર એક્સ અહીંયા માઇનસ વીસ છે, અહીંયા આઠ છે. તો ખાસ રકમ સમજજો, શું લખ્યું છે? પ્રાકૃતિક સંખ્યા. તો માઇનસ વીસ થોડી પ્રાકૃતિક સંખ્યા કહેવામાં આવે? ના કહેવાય. તો માઇનસ વીસ આપણો જવાબ થશે નહીં, એક્સ બરાબર આઠ આપણો જવાબ થશે. એક્સ બરાબર આઠ આપણો એકચ્યુઅલમાં આન્સર થાય છે, જેને ટીક કરીને આપણે ભાગવાનું છે આગળ. ચાલો, આ દાખલો મિત્રો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બધા જ લોકો આવા દાખલાઓ ખાસ કરી લેજો. જે દાખલામાં ટ્રેન આવતી હોય, બસ આવતી હોય, બરાબર છે, ઝડપ આવતી હોય, એવા દાખલા તમારે ખાસ મિત્રો બે બે વાર પ્રેક્ટિસ કરી જ લેવાની છે. એક ટ્રેનની સામાન્ય એક ધારી ઝડપમાં પાંચ કિમી પ્રતિ કલાકનો વધારો કરવામાં આવે તો ત્રણસો સાહીઠ કિમી અંતર કાપતા તેને અડતાલીસ મિનિટ ઓછો સમય લાગે છે. તો ટ્રેનની સામાન્ય એક ધારી ઝડપ શોધવાની છે. મતલબ મિત્રો આપણે બે ટાઈમ આવશે અલગ અલગ, બરાબર. ટ્રેન એકવાર જઈ રહી છે સામાન્ય ઝડપે, એ કઈ છે, એ ઝડપ કઈ છે, અને પછી સ્પીડ વધારે છે ત્યારે એનો સમય કેટલો થાય છે. એટલે સમય યાદ રાખજો મિત્રો, જ્યારે પણ દાખલા પૂછે ને ટ્રેનવાળા, તમારે હંમેશા સમયને જ ઉપયોગમાં લેવાનો છે, સમયને ધ્યાનમાં લઈ અને જ કામ કરવાનું છે. કારણ કે જો બંને માટે કોમન આપણને શું આપ્યું છે, જુઓ કે બંને માટે કોમન આપણને ટાઈમ જ આપ્યો છે, બરાબર ને, કે બંને વચ્ચેનો ગેપ કેટલો છે, ફોર્ટી એટ મિનિટનો છે, એટલા માટે તમને કહું છું. ચલો ધારી લઈએ સૌથી પહેલાં, ધારો કે સામાન્ય ઝડપ જે છે ને એ એક્સ છે. ધારો કે ટ્રેનની ટ્રેનની સામાન્ય ઝડપ સામાન્ય ઝડપ એક્સ કિમી પ્રતિ કલાક છે, બરાબર છે. અને હવે શું કરીએ તો ચલો સમય મેળવીએ આપણે હવે. તો કે સમય બરાબર શું લખાય ખબર છે ને તમને બધાને, કે સમય, આ પહેલો સમય સમજો કે આ પહેલો સમય છે, ટી વન છે, ટી વન. તો સમય પહેલો, પહેલાં શું છે, ટ્રેન ટ્રેન કેટલું અંતર કાપે છે, ત્રણસો સાઠ કિમી અંતર કાપે છે. તો કે ત્રણસો સાઠ અંતર ઉપર લખવાનું, અને ઝડપ કેટલી, તો કે ઝડપ એની એક્સ છે. તો ત્રણસો ને સાઠના છેદમાં એક્સ આપણું પહેલાં પહેલું થઈ ગયું, બરાબર છે ને. ચલો આને આપણે હાઇલાઇટ કરી દઈએ છીએ અને આને પણ આપણે હાઇલાઇટ કરી દઈએ છીએ, જે તમને ખબર પડે.
હવે મિત્રો ટ્રેનની ઝડપ કરીને ટ્રેનની ઝડપને વધારવામાં આવે છે. જોજો તમે, હવે આપણે ટ્રેનની ઝડપનો વધારો પાંચ કિલોમીટર પ્રતિ કલાક કરી દઈએ છીએ. લખીએ, તેથી અહીંયા લખીએ છીએ, હવે ટ્રેનની ઝડપ વધારતા, ચલો સમય ચેન્જ થશે પાછો, સમય ને સમય હું, ચલો સમય ટી ટુ બરાબર કિલોમીટર તો એટલા જ છે, ત્રણસો સાઠ જ આપણે કાપવાના છે, એટલે ત્રણસો સાઠ જ લખવાના છે આપણે અહીંયા. પણ છેદમાં હવે ઝડપ કેટલી વધી છે મિત્રો? પાંચ કિમી વધી છે. વધી હોય તો પ્લસ કરવાનું, એટલે કે એક્સ નહીં આવે, હવે એક્સ પ્લસ પાંચ થશે. એટલે આ થઈ ગયો આપણો સમય બીજો. આ બંને સમય થઈ ગયા અને બંને સમય વચ્ચેનો જે ગેપ છે ને, એકચ્યુઅલમાં તમને સિમ્પલ ખબર પડી મિત્રો કે જોજો, જો ટ્રેન ટ્રેનની સ્પીડ જો આટલી જ રહી હોત ને, આટલી સ્પીડ, તો ટ્રેન એના નોર્મલ ટાઈમે પહોંચતી. પણ ટ્રેનની સ્પીડ વધી ગઈ છે, ટ્રેનની સ્પીડ વધી ગઈ છે એટલે અડતાલીસ મિનિટ સમય ઓછો લે છે. મતલબ કે આ વધારે સમય લેશે અને એના કરતાં ઓછો સમય લેશે. એટલે મિત્રો વધારે સમયમાંથી, એટલે કે ટી વનમાંથી આપણે ટી ટુને માઇનસ કરવાના, એટલે આપણને ગેપ મળશે. શું મળશે? સમયનો ગેપ મળશે, જે કેટલો છે? અડતાલીસ મિનિટ છે. બરાબર છે? ચાલો કરીએ અહીંયા આપણે, ખાસ સમજજો, ખાસ સમજજો મિત્રો. ટી વન જગ્યા છે કે નહીં? હા જગ્યા છે, વાંધો નહીં. T one minus T two બરાબર અહીંયા સમય આપણે કેટલો આપ્યો છે? અહીંયા અડતાલીસ મિનિટ આપી છે. એકચ્યુઅલમાં કિલોમીટર હોય તો મિત્રો મિનિટ આવે નહીં. તમે જોઈ શકો છો અહીંયા કલાક ઉપર કલાક છે અને નીચે મિનિટ છે, આવું ચાલે નહીં. આ મિનિટને મિત્રો કલાક કરવું પડે, એટલે મિનિટને કલાક કરવા માટે છેદમાં આપણે સાહીઠ મૂકીશું, અત્યારે નહીં, પછી મૂકીએ છીએ. ચલો ટી વનની કિંમત કેટલી હતી? ત્રણસો ને સાહીઠના છેદમાં એક્સ. એવી રીતે ટી ટુની કિંમત કેટલી હતી? ત્રણસો ને સાહીઠના છેદમાં એક્સ પ્લસ પાંચ બરાબર અહીંયા અડતાલીસ તો લખવાના જ છે આપણે, પણ છેદમાં કેટલા કરવા પડશે હવે? સાહીઠ, કેમ કે આ મિનિટનું શું કરવું પડે આપણે? કલાક કરવા માટે અડતાલીસના છેદમાં સાહીઠ મૂકીએ. આને આપણે કાપાકૂપી કરી લેવી છે તો કરી લઈએ. અને બાર ચોક અડતાલીસ અને બાર પંચા સાહીઠ, એટલે કે ચારના છેદમાં પાંચ આવશે. હવે કરીએ આનો ક્રોસ ગુણાકાર, એક્સ પ્લસ પાંચ ગુણ્યા ત્રણસો સાહીઠ કરવાના, એટલે કે ત્રણસો સાહીઠના ત્રણસો સાહીઠ એક્સ પ્લસ, એક કામ કરીએ, આખું સ્ટેપ કરીએ, બરાબર, એટલે તમારે ભૂલ પડી શકે નહીં. આનો ગુણાકાર આન સાથે, એટલે અહીંયા ત્રણસો સાહીઠનો ગુણાકાર એક્સ પ્લસ પાંચ સાથે, એવી રીતે માઇનસ આનો ગુણાકાર આન સાથે, ત્રણસો સાહીઠનો ગુણાકાર એક્સ સાથે. ભલે મિત્રો આપણે બે સ્ટેપ વધારે મૂકવા પડે, આપણે મૂકીશું તમારા માટે મિત્રો, આપણે એટલું સ્ટેપ મૂકીશું, પણ તમને બધાને ક્લિયર કટ ખબર પડી જવી જોઈએ. આપણો એ જ હેતુ છે. આ એક્સનો ગુણાકાર આન સાથે કરવાનો, એટલે કે એક્સનો ગુણાકાર એક્સ પ્લસ પાંચ સાથે કરવાનો, બરાબર ચારના છેદમાં પાંચ. સમજાયું બધાને? ચાલો આગળ વધીએ. હવે હવે કરી દઈએ ગુણાકાર. ત્રણસો સાહીઠ ગુણ્યા એક્સ કરો એટલે ત્રણસો સાહીઠ જ થશે. ત્રણસો સાહીઠ એક્સ પ્લસ ત્રણસો સાહીઠ ગુણ્યા પાંચ કરવાના છે, એટલે છત્રીસ પંચા કેટલા આવે? છત્રીસ પંચા કરો, છ પંચા ત્રીસ, પાંચ તરી પંદર અને અઢાર, અઢારસો. એકસો ને એંસી આવ્યા ને, જીરો મૂકવાનું એટલે અઢારસો, એક હજાર ને આઠસો માઇનસ ત્રણસો સાહીઠ ગુણ્યા એક્સ એટલે ત્રણસો ને સાહીઠ એક્સ જ થશે. અને છેદમાં જોજો એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સ સ્ક્વેર પ્લસ એક્સ ગુણ્યા પાંચ એટલે પાંચ એક્સ થાય, બરાબર ચારના છેદમાં પાંચ થશે. હવે શું કરીશું મિત્રો આપણે, જોજો ખાસ. હા, હવે જોજો, જે કટ થાય એને કટ કરો. આ પ્લસ ત્રણસો સાહીઠ એક્સ અને આ માઇનસ, એટલે આ તો થશે કેન્સલ, બાય બાય ટાટા. અને હવે શું બચી રહ્યું છે? તો અહીંયા બચી રહ્યા છે અઢારસો, નીચે રહી ગયા છે એક્સ સ્ક્વેર પ્લસ પાંચ એક્સ, અને આ બાજુની સાઈડ પર છે ચારના છેદમાં પાંચ. આનો ગુણાકાર અહીંયા કરવાનો અને આનો ગુણાકાર અહીંયા કરવાનો, બીજું કંઈ નહીં કરવાનું, બરાબર ને? ચાલો કરી દઈએ છીએ આપણે. તો અહીંયા કરવું, ચાલો અઢારસો ગુણ્યા પાંચ એટલે અઢાર પંચા નેવું, એટલે કે નવ હજાર થશે અહીંયા. અને અહીંયા ચાર ગુણ્યા એક્સ સ્ક્વેર અને ચાર ગુણ્યા પાંચ એક્સ એટલે ચાર એક્સ સ્ક્વેર પ્લસ ચાર પંચા વીસ એક્સ. આને અંદર લઈ જજો એટલે અહીંયા ચાર એક્સ સ્ક્વેર પ્લસ વીસ એક્સ, આ અંદર જશે એટલે માઇનસ બનશે, માઇનસ નવ હજાર બરાબર જીરો. હવે પાછળ કરવું પડશે આપણે. જો ચાર એક્સનો સ્ક્વેર પ્લસ વીસ એક્સ માઇનસ નવ હજાર લખી દઈએ છીએ. ચાર એક્સનો સ્ક્વેર પ્લસ વીસ એક્સ માઇનસ નવ હજાર બરાબર જીરો. હવે તમે જોજો મિત્રો, આ બધી સંખ્યાને પાંચ ચારથી ભાગી શકાય એવી જ છે, બરાબર ને? આ બધી સંખ્યાને ચારથી આપણે ભાગી શકીએ છીએ. આ નેવુંને પણ I think ચારથી ભાગી શકાશે. કરી જોઈએ, ચલો ને આપણે નવ હજારને ચારથી ભગાય છે, નથી ભગાતું? ચાર દુ આઠ, એક વધશે, ચાર દુ આઠ, બે વધશે, જીરો, ચાર પંચા વીસ અને જીરો. હા, બે હજાર બસો પચાસ ભાગી શકાય છે, ભાગી શકાય છે. એટલે કે આપણે લખી શકાય કે આને ચારથી ભાગો, આને ચારથી ભાગવાના, આને ચારથી ભાગવાના, આને ચારથી ભાગવાના. તો અહીંયા એક્સ સ્ક્વેર વધશે, અહીંયા ચાર પંચા વીસ એટલે પાંચ એક્સ વધશે, અહીંયા વધશે બે હજાર બસો ને પચીસ, બે હજાર બસો ને પચીસ. ક્લિયર છે?
એક જ મિનિટ ફરી ચેક કરી લઈએ કે મને લોચો કેમ લાગે છે. ચાર દુ આઠ, એક વધશે જીરો, ચાર દુ આઠ, બે વધશે જીરો, ચાર પંચા વીસ. હા ભાઈ હા, બે હજાર બસો પચીસ નહીં, બસો પચીસ જીરો, બસો પચીસ જીરો એટલે કે બે હજાર બસો ને પચાસ આવી રહ્યા છે. સારું કર્યું ચેક કર્યું, બાકી લોચો પડતો અત્યારે આપણને. ચલો મિત્રો, હવે આપણે બે હજાર બસો ને પચાસના ભાગ એવી રીતે કરવાના છે કે જેને માઇનસ કરતા પાંચ આવે. ચાલો મોટી ગણતરી કરવાની છે, ધ્યાન બધા રાખજો, તમે કરજો ભેગા ભેગા. બે હજાર બસો ને પચીસના ભાગલા કરવાના છે આપણે, અને જેના ભાગલા કરવામાં આવતા કેટલા, પાંચ લાવવાના છે, ખાલી પાંચ જ લાવવાના છે. જોજો ખાસ, હવે બે હજાર બસો પચાસના અડધા કરો તો કેટલા આવે? બે હજાર બસો પચાસના અડધા કરો તો બે એકા બે, બે એકા બે, બે દુ ચાર અને બે પંચા દસ, અગિયારસો ને પચીસ આવ્યા. અગિયારસો પચીસ દુ. હજી આગળ જવું પડશે આપણે. પાંચ છ સાત આઠ નવ, આના ભાગ ત્રણથી પડશે. અગિયારસો પચીસના ભાગ ત્રણથી કરો, ત્રણ તરી નવ, બે વધશે, ત્રણ અઠા ચોવીસ, એક વધશે, ત્રણ પંચા પંદર, ત્રણસો ને પંચ્યાસી આવ્યા. અરે ત્રણસો ને પંચ્યાસી, આને ત્રણથી ભાગ્યા ને મિત્રો, આને ત્રણથી ભાગ્યા એટલે કે ત્રણસો ને પંચ્યાસી, તો આને ત્રણથી ગુણવાના, બે તરી છ. હવે ત્રણસો પંચ્યાસીના ભાગ ત્રણથી પડે છે નથી પડતા? આઠ ને પાંચ તેર ને ત્રણ આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ. આના ભાગ મિત્રો ત્રણથી પડશે નહીં, આના ભાગ ડાયરેક્ટ પાંચથી પડશે. ત્રણસો ને પંચ્યાસી ભાગ્યા પાંચ સતા પાંત્રીસ, ત્રણ વધશે પાંચ સતા ફરી પાંત્રીસ, બરાબર છે ને? હા, સત્યોતેર, સત્યોતેર. આને છ ને પાંચથી ગુણવા પડે, છ પંચા ત્રીસ. હવે અહીંયા શું આવે છે જોજો, સિત્યોતેર આવ્યા ને, સિત્યોતેરના ભાગ મિત્રો અગિયારથી ડાયરેક્ટ પડશે, સાતથી પડશે, એટલે કે સિત્યોતેર ભાગ્યા સાત એટલે અગિયાર, અને ત્રીસ, ત્રીસ ગુણ્યા સાત કરો એટલે સાત તરી એકવીસ, બસો ને દસ. હવે તમે જોઈ શકો છો કે અગિયારના ભાગલા આગળ પડી શકશે નહીં, પડી શકે, એટલે આને હવે રિવર્સ કરી દેવું પડશે આપણે. બસો ને દસના અડધા કરવાના અને આના ડબલ કરવાના, તો બસો દસના અડધા કરો એટલે એકસો ને પાંચ થાય, ડબલ કરો એટલે અહીંયા બાવીસ થાય. રેડી? ચલો હવે એકસો પાંચના ભાગ મિત્રો ત્રણથી પડશે, પાંત્રીસ તરી એકસો પાંચ, તો બાવીસના ત્રણ ગણા કરો એટલે છાસઠ થશે, બરાબર છે? છાસઠ અહીંયા થાય છે. આગળ જઈએ છીએ આપણે, પાંત્રીસના ભાગ પાંચથી પડશે એટલે સાત પંચા પાંત્રીસ. કોઈ જગ્યાએ કેમ ભૂલ લાગી રહી છે મને, બધું બરાબર જ જઈ રહ્યું છે આમ તો. એક જ મિનિટ રાખજો મિત્રો, એક જ મિનિટ આપણે ચેક કરી લઈએ છીએ. કોઈ જગ્યાએ કોઈ જગ્યાએ અહીંયા અઢાર પંચા નેવું, આ બરાબર જ છે. એક જ મિનિટ, એક જ મિનિટ.
અહીંયા મિત્રો આપણે જોજો એક કામ કરીએ, બધું બરાબર જ છે. આ ચેક કરીએ એકવાર, બરાબર? આમાં કંઈક લોચો લાગે છે. બે હજાર બસો પચીસના અડધા કરો એટલે બે હજાર બસો ને પચાસના અડધા કરો એટલે બે એકા બે, બે એકા બે, બે દુ ચાર ને બે પંચા દસ, અગિયારસો ને પચીસ આ બરાબર છે. અગિયારસો ને પચીસ આ બિલકુલ બરાબર છે. આગળ ચેક કરીએ, અગિયારસો પચીસના ભાગ પાંચ છ સાત આઠ નવ ત્રણથી પડી શકે છે, બરાબર છે. અગિયારસો પચીસના ભાગ ત્રણથી કરો તો ધ્યાનથી ત્રણ તરી નવ, અહીંયા બે વધશે બે, ત્રણ ત્રણ સત્તા એકવીસ, એક વધશે ને પાંચ, ત્રણ પંચા પંદર. અરે વાહ, હવે ખબર પડી આપણી કઈ જગ્યાએ ભૂલ પડી રહી હતી, બરાબર છે ને મિત્રો? એકચ્યુઅલમાં ત્રણસો ને પંચ્યાસી નહીં આવતા, ત્રણસો ને પંચોતેર આવી રહ્યા હતા. આપણે ઉતાવળમાં ભૂલ કરી નાખી છે, બસ ટાઈમ આપણે આપવો પડશે. હવે ત્રણસો ને પંચોતેર આવશે મિત્રો. અહીંયા આપણી નાની અમથી ભૂલના કારણે આપણે લાંબુ કરવું પડ્યું. ચલો એટલે બધું કટ કરવું પડશે. હવે હવે ત્રણસો ને પંચોતેરના ભાગ પછી ફરી ત્રણથી પડશે, એટલે ત્રણસો ને પંચોતેર ભાગ્યા ત્રણ કરો એટલે ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ અને ત્રણ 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 અઢાર આવશે ને અહીંયા, અરે સોરી પાંચ છે, ત્રણ પંચા પંદર, એકસો પચીસ, એકસો પચીસ તો છ તરી અઢાર. એકસો પચીસના ભાગ ડાયરેક્ટ તમારે પાંચથી પડશે, ડાયરેક્ટ પડશે પાંચથી, તો પચીસ પંચા એકસો પચીસ થાય, એટલે પચીસ પંચા એકસો પચીસ, તો અઢાર પંચા નેવું થાય છે. અઢાર પંચા શું આવશે? નેવું થશે. હવે તમે જોજો મિત્રો અહીંયા નેવું અને પચીસ વચ્ચે કંઈ ફરક, નેવું માઇનસ પચીસ કરો તો તોય નહીં મેળ આવે. પચીસ છે ને મિત્રો, જોજો ખાસ, પચીસના ડબલ કરો, ડબલ કરો આના, તો ડબલ કરો તો કેટલા આવશે આના? પચાસ. અને આના હવે અડધા કરો તો કેટલા આવશે? પિસ્તાલીસ. જો પચાસ ગુણ્યા પિસ્તાલીસ કરશું ને આપણે, પચાસ ગુણ્યા શું કરશું? પિસ્તાલીસ કરશું, તો પાંચ મળી પણ જાય છે અને આનો ગુણાકાર બે હજાર બસો પચાસ થઈ પણ જાય છે. એટલે મિત્રો અહીંયા આપણો જવાબ શું આવશે? તો કે પચાસ અને પિસ્તાલીસમાં આવશે. હવે નિશાની કઈ મૂકીશું આપણે હવે એ જોઈ લઈએ. જોજો ખાસ અહીંયા પ્લસ આવશે મોટી સંખ્યામાં અને માઇનસ આવશે નાની સંખ્યામાં. ગોઠવણી કરી દઈએ હવે, બરાબર. આ દાખલાએ આપણને ખરેખર ખૂબ મહેનત કરાવી છે, ખૂબ મહેનત કરાવી છે. એક્સ સ્ક્વેર પ્લસ પચાસ એક્સ માઇનસ પિસ્તાલીસ એક્સ માઇનસ બે હજાર બસો ને પચાસ બરાબર જીરો. હવે બે બેના ગ્રુપ આપણે કરી દેવાના છે. આનો ગ્રુપ બનશે અને આનો ગ્રુપ બનશે, એટલે અહીંયાથી કોમન નીકળે એક્સ, તો અહીંયા એક્સ પ્લસ પચાસ, અહીંથી કોમન નીકળશે મિત્રો પિસ્તાલીસ, તો અંદર વધશે એક્સ પ્લસ પચાસ બરાબર જીરો.
એક્સ પ્લસ પચાસ બંનેમાં કોમન છે એટલે એક્સ પ્લસ પચાસ કોમન આવે તો એક્સ માઇનસ પિસ્તાલીસ, એક્સ માઇનસ પિસ્તાલીસ બરાબર જીરો, એક્સ પ્લસ પચાસ બરાબર પણ જીરો, એક્સ પ્લસ પચાસ બરાબર પણ જીરો, એવી રીતે એક્સ માઇનસ પિસ્તાલીસ બરાબર પણ જીરો. એક્સ પ્લસ પચાસ છે એ શું બનશે? માઇનસ પચાસ બનશે. એક્સ માઇનસ પિસ્તાલીસ છે એ પ્લસ પિસ્તાલીસ બનશે. એટલે આપણી જોડે બે જવાબ આવી રહ્યા છે, એક્સ બરાબર માઇનસ પચાસ અને એક્સ બરાબર પિસ્તાલીસ. મિત્રો, ઝડપ ક્યારેય માઇનસમાં જોઈ છે? ઝડપ ક્યારેય માઇનસમાં હોય ખરી? ના હોય સાહેબ. એટલે આપણો આ જવાબ તો પોસિબલ થશે નહીં. એટલે આપણો એકચ્યુઅલમાં આન્સર કયો આવશે? આ આવશે એક્સ બરાબર પિસ્તાલીસ. શું આવશે? એક્સ બરાબર પિસ્તાલીસ આપણો જવાબ થાય છે. મિત્રો, ખાસ દાખલાને બે વાર પ્રેક્ટિસ કરજો. ખરેખર આ દાખલામાં ગણતરી એટલી બધી ખતરનાક છે ને, બરાબર, કે તમને ઇઝીલી તમે અહીંયા કન્ફ્યુઝ થઈ જાઓ અને એક ભૂલ પડે ને, એક જ ભૂલ, તો તમે જુઓ કે કેવો ટાઈમ પાસ થઈ જાય છે આપણો. અહીંયા આપણે ત્રણસો ને પંચ્યાસી લખ્યા હતા, એકચ્યુઅલમાં ત્રણસો ને પંચોતેર આવી રહ્યા હતા. સાત આઠની જગ્યાએ આપણે સાત, સાતની જગ્યાએ આપણે આઠ લખ્યા, કેટલી મોટી ભૂલ પડી, બરાબર છે. એટલા માટે ખાસ ઉતાવળે નહીં કરતા, પ્લીઝ શાંતિથી કરજો, ઉતાવળ ના કરતા. સ્ટાર્ટિંગમાં ઉતાવળે નહીં કરતા, પછી ભલે તમે સ્પીડ પકડો એનું વાંધો નહીં. તો મિત્રો, મળીએ છીએ આપણે આવતા વિડીયોમાં. આની પછીના દાખલા જોવાના છે, કારણ કે અત્યારે અમે ટાઈમ બહુ વધી ગયો છે, બરાબર છે. એટલે નેક્સ્ટ વિડીયોમાં આપણે દાખલા નંબર ચાર, પાંચ, છ, સાત આપણે જેટલા પતે એટલા પતાવીશું, બરાબર છે. ધીરે ધીરે આપણે કામ કરવાનું છે અને શીખતા રહેવાનું છે. તો જે પણ વિદ્યાર્થીઓ નવા છે, પહેલી જ વાર મારી ચેનલ જોઈ રહ્યા છે, મારો વીડિયો જોઈ રહ્યા છે, મારો અવાજ સાંભળી રહ્યા છે, એ તમામ વિદ્યાર્થીઓ ખાસ આમ ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમારા ફ્રેન્ડ સર્કલમાં, તમારા મિત્રોને બધી જ જગ્યાએ આ વિડીયોને શેર કરી આપજો, જેથી મિત્રો એ લોકોને પણ લાભ થઈ શકે. અને ખાસ મિત્રો, તમને મારો આ વીડિયો કેવો લાગ્યો ને એ મને જરૂરથી કોમેન્ટ કરજો.